એના માટે આ પ્રેક્ટિસ આ પ્લેટફોર્મની સાથે કરવી ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે અહીંયા સીધી વાત, નો બકવાસનો કોન્સેપ્ટ છે. પ્રશ્નની જ વાત, પ્રશ્નની જ ચર્ચા, બીજી કોઈ જ વાત નહીં. વાત કરીએ આગળ. જો પ્રશ્નોના લેવલ થોડાક આડા અવળા, આમ સેમ ટાઈપના ક્વેશ્ચનો, દ્વિતીય હોય, ચતુર્થ હોય, તૃતીય હોય, કોન્સેપ્ટ સેમ, પણ ક્વેશ્ચન કેવી રીતે ચેન્જ થાય છે તેની વાત. આજે હું તમને ગેરંટી સાથે કહું છું, તમે ભણ્યા હશો પ્રમાણપદ, ગુણોત્તર પ્રમાણપદ, દ્વિતીય એટલે કે મીન, ચતુર્થ એટલે કે ફોર્થ, તૃતીય એટલે કે થર્ડ પ્રપોર્શન. પરંતુ આજે જે ક્વેશ્ચનો આપણે લીધા છે, હજુ તો બરાબર છે કે બેઝિક ક્વેશ્ચનો આવે છે. ફાઇનલી તમે જ્યારે જોશો એન્ડ સુધી ત્યારે લાગશે કે સર, આમ કોન્સેપ્ટ તો ક્લિયર છે, હતો જ પહેલેથી, પરંતુ ક્વેશ્ચનમાં એપ્લાય અને ક્વેશ્ચન કયા લેવલના પૂછી શકે ને ખરેખર આજે વધારે સમજાણું, આવું તમને અંદરથી ફીલ 100% થશે, રાઈટ? તો એના માટે તમારે આ પોઈન્ટ સમજવો પડશે. 0.36 અને 0.48નું ત્રીજું પ્રમાણપદ શોધવાનું છે. હવે તમને ખ્યાલ આવી ગયો કે ત્રીજા પ્રમાણપદની વાત કેવી રીતે થાય? તો કે બીજું પદ જે આપેલું છે 0.48, એને આપણે બે વખત લખી લઈએ અને પ્રથમ પદ છે 0.36.